અમરેલી જિલ્લાના બગસરામાં 26 જાન્યુઆરીની ઉજવણી ધામધૂમથી ઉજવાઈ. બગસરામાં નાયરા પંપના ગૌરાંગભાઈ દ્વારા આ આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં માજી મેજરમેન શ્રી વાઘેલા સાહેબ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઓમ વિદ્યાલયના બાળકો દ્વારા શ્રેષ્ઠ કૃતિઓ રજૂ કરેલ અને ડ્રોઈંગ સ્પર્ધા યોજાયેલ અને વિજેતા બાળકોને શિલ્ડ આપી સન્માનિત કરેલ અને તમામ બાળકોને ગિફ્ટ આપી અને અલ્પાહાર કરાવેલ. આ કાર્યક્રમમાં નાયરા પંપના સાહેબો તેમજ ઓક્સિજન ગ્રુપના પ્રણેતા મહેશભાઈ મંડલિયા તેમજ વેપારી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિનેશભાઈ તેમજ શાળાના આચાર્ય હસમુખભાઈ કથિરિયા તેમજ અતુલભાઈ ખોટે હાજરી આપેલ અને કાર્યક્રમનું સંચાલન નેહલ જીવાણી દ્વારા કરવામાં આવેલ.
બધાનો ધન્યવાદ માનું છું. હું બહુ ભાષણ તો નહીં આપી શકું, પણ મારી સાથે બધા એક ફેર જોરથી બોલજો કે અહીંથી અમરેલી સુધી તમારો અવાજ પહોંચે. દિલ દિયા હે, જોરથી બોલો બધાય, તો જાન ભી દેંગે, એ વતન તેરે લીએ. ધન્યવાદ.